Good morning guys, જય દ્વારકાધીશ ને જય મા માંગલ. સૌથી પહેલાં તો રાજુ આહિરના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે લાકડિયા ગામની અંદર વ્લોગની શરૂઆત કરી છે. તો તમને બતાવું, અમે છારોલું ભરવા આવ્યા છીએ બે ટ્રેક્ટર લઈને, બે બ્લુ હોર્સ. તમને બતાવું કઈ રીતનું બધું અમે ચારોલું ભરીએ છીએ અને કેવું બધું છે એમ. તો થોડીક થોડીક ઝલકો તમે જોતા રહેજો અને કમેન્ટ મારતા રહેજો મારા કલેજાઓ. તો પહેલાં મોડિફિકેશન ટ્રેક્ટર થયેલું જોઈ લ્યો, જો બ્લુ હોર્સ એકદમ આમ ચક્કાસ હો. આ એક પાલ ફાઇનલ કમ્પ્લીટ થઈ ગયો છે, કારણ કે અમારા ગામમાંથી અમારા ઘરેથી પશુ છે ને દૂર બહુ થાય છે. અને ટ્રેક્ટરની અંદર પંખો તમે પહેલી વાર જોયો હશે. મોડિફિકેશનના શોખીન માણસો હોય ને એ જ આવું કરી શકે છે. તો એક પાલનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને બીજા પાલ હવે અમે ભરવા જઈ રહ્યા છીએ. બે પાલ અત્યારે ભરવાના છે ને બે પાલ નાઇટમાં ભરવાના છે.
હાલો ગાઈસ, વૈયાવો પાર્ટી કરવા. જવો સમોસા ખાઈ છે, પછી આવશે ભેળ. એટલે તમે વિડીયોમાં બની રહેજો ને તમારે ખાવો હોય તો વહી આવજો.
ઘર ભેગું થાને ભાઈ.
ઓહો, એ
હાથે નથી આવતો એ.
આમ જો ચારેલો ભરીને ફેરા માથે આપણે બેઠા હો, એમાં કઈ ઘટે જ નહીં તમારે, જોઈ લો.
બેઠા બેઠા.
એટલે ભાઈ ડ્રાઈવર સાહેબ વન બોલ મારજો. અમારો એક મિત્ર આગળ પગી ગયા છે, એક પાલ આગળ પગી ગયું છે ને એક અમે વાહે લઈને, અમે અત્યાર સુધી એમ જ હતા પણ એ ભાઈ આગળ નીકળી ગયા ને હવે અમે આમાં આવી આવ્યા છીએ. અમારે બેહવું છું ઉપર એટલે મજા આવે એમ, તો એટલા માટે અમે અહીંયા આવી આવ્યા, સમજ્યા? એટલે આ વર કન્યા પાર્કિંગ નું શું છે?
વીઆઈપી ફોર વ્હીલ ને અહીંયા સમૂહ લગ્ન પતી ગયા ને એટલા માટે છે.
હા હા, પતી ગયા.
તો આવું છે મિત્રો. આ this is my Talaja over Talaja over Talaja વાળા લાઈક કોમેન્ટ કરજો હો ભાઈ, અને સબસ્ક્રાઇબ તો કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં, ભૂલતા નહીં.
અમારે કાના હતા અમે જો હવે નાહું તે મેળ આવશે ત્યાં સુધી તો મેળે નહીં હવે.
આખા ભેગડા ભેગડા આખા સારોલા સારોલા વાળો.
હા, આખા બગડી ગયા. સારોલું ભરીએ એટલે એવું તો રહે મિત્રો. પાવઠી આવી ગયું છે અને અમારો બીજો પાલ જો અહીંયા જ પડ્યો છે. તો હવે એ ભાઈને શું તકલીફ પડી હોય કોને ખબર. તકલીફ તો લગભગ કઈ નહીં પડી હોય, પણ અમારી વાટે રહ્યા છે. હા હા ભલે ભલે.
હે,
अभी मजा आएगा ना भिड़ो।
એ ભાઈ અમારે ટ્રેક્ટરના ફૂલ શોખીન હો ભાઈ, આમાં કઈ ઘટે જ નહીં.
ઝૂમ કરીને બતાવી દે આપણા સબસ્ક્રાઇબર.
હા મોજ ખટારાનો
ખટારા નો હોર્ન મારે.
શોખની વાત છે ભાઈ, શોખ જેને જેવા. એ લગભગ તો સાઈડ કાપશે, જોજો તમને બતાવું હું. જો જાય છે હો, જો ગયો. આવું છે મિત્રો.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
The next day.
બીજા દિવસનો ગુડ મોર્નિંગ મિત્રો. આજે પણ લીલી વાય મુકામે, લીલી વાય કહેતા લાકડિયા ગામે અમે આવી ગયા છીએ, કારણ કે લીલી વાય દર વર્ષે ભરતા એટલે લીલી વાયનું યાદ રહી ગયું. તો આજે પણ બે ટ્રેક્ટર આપણું બ્લુ વર્ષ કમ્પ્લીટ થઈને આવી ગયો, જોઈ લો થોડુંક મોડિફિકેશનમાં હતું. અને ત્રણસો એંશી અને સારોલી રૂ સાઈડ એક પાલ છે અને એક લારી હોતું ટ્રેક્ટર ભરવાનું છે. અને હવે અમારે બધાને છે ને ભેગા મળીને એક વસ્તુ તમને બતાવવું જોઈએ. હા હા, મોજે મોજ હો. અમારે કાના હતા જો, ડાયરો જામ્યો છે. હાલો અમે થોડોક નાસ્તો પાણી કરી લઈ, એક વાગી ગયો છે, પછી મળીએ આગળ વિડીયોમાં.
આને કેટલો કેવડો કેવડો કનેક્ટર હતો ભાઈ?
ત્યાં સુધી બની ગયો.
નહીં નહીં નહીં, દેવું. લઈ લે.
નાખી દે ને યાર કાના હતા મારી વાત શું છે? હાલો મારા વાલાઓ. ફાઇનલી પાલ બાલ બધું ખાલી થઈ ગયું છે ને અમે પહોંચી ગયા છીએ ઘરે. ફૂલ થાકી ગયા છીએ અને હવે આપણે બ્લુ હોર્સ જો મેકી દીધું છે અહીંયા. અને હવે આ પાલ ભાઈનો છે એનો પહોંચાડવા જવાનો છે. આતા કાલે હતા જે સાઈડ કાપી હતી એવડા એનો પાલ છે. આજ આપણા બ્લુ હોર્સની અંદર આવી ગયો. તો એ સાથે જ મિત્રો હવે આગળ કંઈ કહેવું નથી, વીડિયો બહુ લાંબો થઈ જાય. વીડિયો કેવો લાગ્યો એ લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આવતીકાલના વિડીયોની અંદર. ત્યાં સુધી બની રહો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. આવજો, બાય બાય.